જય માં લક્ષ્મી. મિત્રો, દેવ દિવાળી એ એક વિશેષ અને પાવન તહેવાર છે, જેનાથી ઘરમાં સમૃદ્ધિ અને સુખની પુષ્ટિ થાય છે. આપણે સૌ ઘર, જીવન અને ધંધામાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે તે માટે કંઈક ખાસ ઉપાયો કરવા માંગીએ છીએ. તો આજે આપણે જાણીશું દેવ દિવાળી પર વાસ્તુ દોષ દૂર કરવા માટેના કેટલાક અજમાયા અને અસરકારક ઉપાયો, જે ઘરમાં ખુશીઓ અને સમૃદ્ધિ લાવશે. દરેક ટીપ અને ઉપાય એવા છે કે તમે જાણશો તો તમારું જીવન સાચે બદલાઈ જશે. આ વિડિયો અંત સુધી જોઈને જરૂર જાણી લો તમારા ઘરને શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા કેવી રીતે આપી શકાય. 1. દીપ પ્રગટાવવું. દેવ દિવાળી પર ઘરના મુખ્ય દરવાજા, ખૂણાઓ અને મુખ્ય રૂમમાં દીપ પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે. 2. ઘરે ગંગાજળ છંટકાવ. દેવ દિવાળી પર ઘરના દરેક ખૂણે અને પ્રવેશદ્વાર પાસે ગંગાજળ છંટકાવ કરવાથી વાસ્તુ દોષ દૂર થાય છે અને ઘરની ઉર્જા શુદ્ધ થાય છે. 3. સફેદ મીઠું રાખવું. દરવાજાની આજુબાજુ અથવા મુખ્ય ખૂણામાં સફેદ મીઠું થોડીક માત્રામાં રાખવાથી નકારાત્મક ઉર્જા શોષાય છે. 4. કપૂર અને લવિંગ ધૂપ કરવું. ઘરના મુખ્ય ખૂણાઓમાં કપૂર અને લવિંગનું ધૂપ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા વધે છે. 5. તુલસીનું વૃક્ષ રોપવું. ઘરના આંગણામાં તુલસીનું છોડ રોપવાથી વાસ્તુ દોષ ઓછો થાય છે અને તે ઘરમાં સુખ સમૃદ્ધિ લાવે છે. 6. નમક વડે સફાઈ. દેવ દિવાળી પર ઘરની મોપિંગ કરતી વખતે પાણીમાં મીઠું ઉમેરવું. આ વાસ્તુ દોષ દૂર કરવામાં મદદ કરે છે. 7. ચંદનના પેસ્ટથી મંત્રલેખન. ઘરના મુખ્ય દરવાજા પર ચંદનના પેસ્ટથી શુભ ચિહ્નો, જેમ કે સ્વસ્તિક, દોરવાથી વાસ્તુ દોષ દૂર થાય છે. 8. દક્ષિણ પશ્ચિમ ખૂણામાં હનુમાનજીનું ચિત્ર. દક્ષિણ પશ્ચિમ ખૂણામાં હનુમાનજીનું ચિત્ર લગાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. 9. મુખ્ય દરવાજાની આકર્ષક સજાવટ. દેવ દિવાળી પર મુખ્ય દરવાજા પર કુંકુ અને અક્ષત લગાવીને સ્વસ્તિક દોરવાથી ઘરમાં સુખ અને શાંતિ રહે છે. 10. સપ્તધાન્ય. ઘરના દરેક ખૂણામાં સપ્તધાન્ય રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. 11. 7 મકાઈના દાણા મુક્ત ખૂણામાં. દેવ દિવાળી પર ઘરના ખૂણામાં મકાઈના દાણા મુક્ત રાખવાથી ઘરની નકારાત્મકતા દૂર થાય છે. 12. લાલ ઝાંખા લગાવવી. ઘરમાં ઝાંખા વડે કાયમી સકારાત્મક ઉર્જા લાવવામાં મદદ મળે છે. 13. લક્ષ્મી યંત્ર સ્થાપન. દેવ દિવાળી પર ઘરના આંગણામાં લક્ષ્મી યંત્ર સ્થાપન કરવાથી વાસ્તુ દોષ દૂર થાય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. 14. ફૂલના દરવાજા. મુખ્ય દરવાજા પર ફૂલોથી સુંદર બંધનવાર બાંધીને સજાવટ કરવી. આ વાસ્તુ દોષ દૂર કરવા માટે ઉત્તમ ઉપાય માનવામાં આવે છે.
15. ઘરની બારણીઓ પર ઘઉં છાંટવું. ઘરની બારણીઓ પાસે થોડીક ઘઉં છાંટવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને નકારાત્મકતા દૂર થાય છે. 16. અશોકના પાન લગાવવું. ઘરના મુખ્ય દરવાજા પર અશોકના પાન સાથે તોરણ બાંધવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ રોકાય છે. 17. દેવ દિવાળી પર ધૂપધૂની કરવી. ઘરના દરેક ખૂણામાં ધૂપધૂની કરવાથી ઘરની ઉર્જા શુદ્ધ થાય છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. 18. હાલ નિવેદન કરવું. દેવ દિવાળી પર ઘરના મુખ્ય ખૂણાઓમાં હળદર વડે મોપિંગ કરવું. આ વાસ્તુ દોષ ઘટાડે છે. 19. સુગંધિત ફૂલોથી ઘરની સજાવટ. દેવ દિવાળી પર ઘરના અંદર સુગંધિત ફૂલો અથવા અત્તરથી સજાવટ કરવાથી વાસ્તુ દોષ દૂર થાય છે. 20. ચોખા અને હળદરનું મિશ્રણ. ઘરના દરેક ખૂણામાં ચોખા અને હળદરનું મિશ્રણ થોડીક માત્રામાં મૂકો, જે નકારાત્મક ઉર્જા દૂર કરે છે. 21. નારિયેળના પૂજન કરવું. દેવ દિવાળી પર ઘરમાં નારિયેળ રાખીને તેનું પૂજન કરવાથી ઘરના તમામ વાસ્તુ દોષ દૂર થાય છે. 22. ઘંટ અને શંખનાદ. દેવ દિવાળી પર શંખ અને ઘંટનાદ કરવાથી ઘરમાં વિકાર નિવૃત્તિ થાય છે. 23. જળમય વાસ્તુ ઉપાય. ઘરમાં પાણીનું પાત્ર મૂકવાથી સકારાત્મક ઉર્જા વધે છે. 24. 8 કણગઠાની માળા. ઘરના દરવાજા પર 8 કણગઠાની માળા બાંધીને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. 25. ચંદનનો સ્પ્રે. ઘરના દરવાજા પાસે ચંદનનો સ્પ્રે છાંટવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. 26. જાનકી માતાનો ફોટો રાખવો. ઘરના પૂર્વ દિશામાં માં જાનકીનું ચિત્ર રાખવાથી ઘરમાં સુખ અને શાંતિ આવે છે અને વાસ્તુ દોષ ઓછો થાય છે. 27. ઘરમાં હિંડોળો મૂકવો. ઘરના ઉત્તર અને પૂર્વ દિશામાં હિંડોળો મૂકવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. 28. મોટા દરવાજા પાસે હનુમાન ચાલીસાનું પાઠ. દરરોજ ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે હનુમાન ચાલીસાનું પાઠ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. 29. હસ્તમેળાપ યંત્ર સ્થાપન. ઘરના અંદર હસ્તમેળાપ યંત્ર મૂકવાથી સકારાત્મકતા વધે છે. 30. મીઠાનો ચમચો. ઘરના નૈઋત્ય ખૂણામાં એક લોટા મીઠું રાખો, જે વાસ્તુ દોષને ઓછો કરે છે. 31. પુત્રતા ચંદ્રનું ચિત્ર. ઘરના પૂર્વ દિશામાં ચંદ્રમાનું ચિત્ર મૂકી શકો છો, જે શાંતિ અને સંતુલન લાવે છે. 32. મુખ્ય દરવાજા પર લાલ રંગના ફૂલ રાખવું. લાલ ફૂલનો ઉપયોગ કરવાથી ઘરમાં પ્રેમ અને ઉર્જા પ્રવેશે છે. 33. દિવાલો પર ચિત્રકામ. ઘરમાં દેવ મૂર્તિઓ અને પૌરાણિક ચિત્રો લગાવવાથી વાસ્તુ દોષ ઓછો થાય છે. 34. મુખ્ય પ્રવેશદ્વાર પર સ્વસ્તિક બનાવવું. દરવાજા પર સ્વસ્તિકનું ચિહ્ન બનાવીને તેમાં હળદર અને કુંકુ ઉમેરી શકાય છે. 35. ફર્નિચરનું સ્થાન બદલવું. દેવ દિવાળી પર ઘરના ફર્નિચરનું સ્થાન બદલીને વાસ્તુ પ્રમાણે મૂકી શકાય છે, જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે.
36. મનમોહક સુગંધ. દેવ દિવાળી પર ઘરમાં મગફળીના દાણાની ધૂણી કરવાથી મનોરંજન અને પવિત્રતા લાવે છે. 37. રાંધણગૃહની આકારણી કરવી. દેવ દિવાળી પર રસોડાની સાફ સફાઈ અને શણગાર કરવા માટેની કાળજી લેવી, જે ઘરમાં મજબૂત ઉર્જા સ્થાપિત કરે છે. 38. પ્રવેશદ્વાર પાસે બેસણું ખૂણું ખાલી રાખવું. મુખ્ય પ્રવેશદ્વાર પાસે કોઈ અવરોધ ન રહે, જેથી સકારાત્મક ઉર્જા પ્રવેશે. 39. જરૂરી જગ્યાઓમાં લાલ રંગ ઉમેરવો. લાલ રંગ સુખદ અને પવિત્રતા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. 40. ચાંદીની ચમચીથી પાણી પીવું. દેવ દિવાળી પર ચાંદીનો વાસણથી પ્યાલું ઊભું રાખવું, જે ઘરમાં સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. 41. ચોખાનો ઢેક. ઘરના મુખ્ય ખૂણામાં ચોખાનો ઢેક રાખવાથી વાસ્તુ દોષ દૂર થાય છે. 42. તુલસીના છોડની આજુબાજુ દીવા પ્રગટાવવો. આ ઘરના મંચને પવિત્ર બનાવે છે. 43. ઘરમાં અત્યારે દિવાળીની સાફ સફાઈ કરવી. ઘરના ખૂણાની સંપૂર્ણ રીતે સફાઈ કરવી અને નમકવાળા પાણીથી પોચો મારવો. 44. રંગોળીનું ઘરમાં મહત્વ. ઘરમાં દિવાળી પર રંગોળી કરવાથી મનોરંજન અને શાંતિ આવે છે. 45. ફૂલ અને લક્ષ્મી મંત્રોચ્ચાર સાથે પૂજન કરવું. દેવ દિવાળી પર ઘરમાં લક્ષ્મીનો મંત્ર પઠન કરો. 46. આર્થિક સમૃદ્ધિ માટે ઘીનો દીવો પ્રગટાવવો. દરવાજા પર ઘીનો દીવો મૂકી શકાય છે. 47. અક્ષત અને કુંકુનો ઉપયોગ. દરવાજાની આજુબાજુ અક્ષત અને કુંકુ રાખવું, જે સુખદ રીતે વાસ્તુ દોષ દૂર કરે છે. 48. પ્રવેશદ્વાર પર કુંડની સ્થાપના. ઘરમાં કુંડમાં પાણી ભરીને મૂકી શકાય છે. 49. પવિત્ર યંત્ર ઘરના મધ્યમાં. ઘરના મધ્યમાં વિધિવત યંત્ર મૂકવાથી સકારાત્મક ઉર્જાનો વધાર થાય છે. 50. સફેદ અને લીલા પથ્થરો. ઘરના ખૂણામાં સફેદ અને લીલા પથ્થરો મૂકી શકાય છે. મિત્રો, આ ખાસ ઉપાયો દેવ દિવાળીના પવિત્ર દિવસે જીવનમાં ખુશી અને શાંતિ લાવવા માટે ઘણી મદદગાર થશે. જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક અને શેર કરીને આપના મિત્રો સુધી પણ પહોંચાડો. અને હા, આવા જ અન્ય વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમારે દરેક નવા વિડિયોનો નોટિફિકેશન મળી રહે. તો મિલીએશું ફરીથી નવા અને ઉપયોગી ઉપાયો સાથે. આપ સૌના ઘરમાં માતા લક્ષ્મીની કૃપા અને સુખશાંતિ કાયમ રહે તેવી શુભેચ્છા સાથે.